આમોદના રોઝા ટંકારિયામાંથી મોભા ગામે પીકઅપ ગાડીમાં લઈ જવાતો સરકારી અનાજનો જથ્થો ઝડપાયો. આમોદ તાલુકાના કોલવણા ગામે રહેતા દુકાન સંચાલકના પતિ પાસેથી પીકઅપ ગાડીમાં ઘઉં અને ચોખાનો સરકારી અનાજનો જથ્થો લઈને મોભા ગામે જતા બે ઈસમોને આમોદ પોલીસે આછોદ ત્રણ રસ્તા પાસેથી ઝડપી પાડ્યા હતા. સરકારી અનાજના જથ્થા બાબતે કોઈ ખુલાસો નહીં કરતા પોલીસે બે ઈસમોની અટકાયત કરી હતી અને પિકઅપ ગાડી જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આમોદ પોલીસને ગતરોજ રાત્રિના બાતમી મળી હતી કે મેહુલકુમાર કનૈયાલાલ શાહ, રહેવાસી ચોકારી, બ્રાહ્મણવાડી, ખડકી, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા તથા નીતિનભાઈ ઉર્ફે અંકિત જીતુભાઈ પઢિયાર, રહેવાસી ચોકારી, ટેકરીવાડું ફળિયું, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા નાઓ બોલેરો પિકઅપ ગાડી જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 06 AZ 2711માં શંકાસ્પદ રીતે અનાજની બોરીઓ ગેરકાયદેસર ભરીને રોઝા ટંકારિયામાંથી મોભા તરફ લઈ જાય છે. જેથી મળેલી બાતમીના આધારે પોલીસે આછોદ ત્રણ રસ્તા પાસે વોચ ગોઠવી હતી. તે સમય દરમિયાન એક સફેદ કલરની બોલેરો પિકઅપ ગાડી આવતા તેને ઊભું રાખી તપાસ કરતા સફેદ કલરની મીણિયાની ઘઉંની થેલી નંગ 36 તથા ચોખાની થેલી નંગ 24 મળી કુલ નંગ 60, જે અનાજનો મુદ્દામાલ ક્યાંથી લાવેલ અને ક્યાં લઈ જવાનો છે જે બાબતે પૂછપરછ કરતા બોલેરો પિકઅપ ગાડીના ડ્રાઈવર મેહુલભાઈએ જણાવ્યું હતું કે અનાજનો મુદ્દામાલ અમોય રોજા ટંકારિયા ગામેથી સલીમભાઈ સુલેમાનભાઈ ઉઘરાદર, રહેવાસી કોલવણા ગામ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ પાસેથી લઈ મોભા ગામે રહેતા કમલેશકુમાર વસંતલાલ શાહ, રહેવાસી મોભા સ્ટેશન, તાલુકો પાદરા, જિલ્લો વડોદરાને આપવાનો હતો. જે અનાજના બિલ બાબતે પૂછપરછ કરતા બોલેરો પિકઅપ ગાડીના ડ્રાઈવરે ગલ્લાતલ્લા કરીને ઉડાવ જવાબ આપ્યો હતો. તેમજ અનાજના મુદ્દામાલનું કોઈ બિલ કે આધાર પુરાવો નહીં મળતા પોલીસે બંને ઈસમોની અંગ ઝડતી કરતા મેહુલ પાસેથી એક મોબાઈલ જેની આશરે કિંમત રૂપિયા 5,000 તથા બોલેરો પિકઅપ ગાડીમાં રાખેલ અનાજનો મુદ્દામાલ ઘઉંની થેલી નંગ 36 જેનું વજન 1800 કિલોગ્રામ, જે એક કિલોના કિંમત રૂપિયા 30 લેખે કુલ કિંમત રૂપિયા 54,000 તથા ચોખાની થેલી નંગ 24 જેનું વજન 1200 કિલોગ્રામ, જે એક કિલોના કિંમત રૂપિયા 30 લેખે કુલ કિંમત રૂપિયા 36,000 તથા સફેદ પિકઅપ બોલેરો ગાડી જેની કિંમત રૂપિયા 4 લાખ મળી કુલ કિંમત રૂપિયા 4,95,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે અનાજનો જથ્થો પકડી પુરવઠા મામલતદારની હાજરીમાં સરકારી ગોડાઉનમાં સીઝ કરાવ્યો હતો. આમોદ પુરવઠા મામલતદારે આજરોજ બપોરે સરકારી ગોડાઉન ઉપર ઘઉંની થેલી નંગ 36 જેનું વજન 1800 કિલોગ્રામ, જે એક કિલોના કિંમત રૂપિયા 30 લેખે કુલ કિંમત રૂપિયા 54,000 તથા ચોખાની થેલી નંગ 24 જેનું વજન 1200 કિલોગ્રામ, જે એક કિલોના કિંમત રૂપિયા 30 લેખે કુલ કિંમત રૂપિયા 36,000 મળી કુલ 90,000નો જથ્થો સીઝ કર્યો હતો.